વડોદરાની મહાનગરપાલિકામાં ભાજપની આંતરિક જૂથબંધી સામે આવી હતી. કામગીરી જોવા માટે મેયર પહોંચે તે પહેલા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પહોંચતા વિવાદ થયો હતો. વડોદરાની મહાનગરપાલિકામાં ભાજપની આંતરિક જૂથબંધી બહાર આવી છે. પાલિકા દ્વારા વિશ્વામિત્રી સફાઈ અભિયાનની કામગીરી જોવા માટે મેયર પહોંચે તે પહેલા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને પાલિકા કમિશનર પહોંચતા વિવાદ સર્જાયો છે. ગઈકાલે પાલિકા દ્વારા હાથ ધરાયેલ કામગીરીનું નિરીક્ષણ કરવા મેયર સ્થળ પર જવાના હતા અને મેયર સ્થળ પર પહોંચી વિઝિટ કરે એ પહેલા પાલિકાના કમિશનર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પહોંચી ગયા હતા. ચેરમેન અને કમિશનરની મુલાકાત બાદ મેયર સ્થળ ખાતે આવ્યા હતા, જ્યાં મેયરને આવતાની સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને કમિશનરે ચાલતી પકડી હતી, જેને લઈને પાલિકાના સંકુલમાં ભાજપની આંતરિક જૂથબંધીની ચર્ચા સમગ્ર દિવસે જોવા મળી હતી. અલબત્ત આજે બીજા દિવસે શહેરના પ્રથમ નાગરિક એવા મેયર પિંકીબેન સોની મીડિયા સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરીને કમિશનર તેઓને સંકલનમાં નહીં હોવાની વાત રજૂ કરતા પાલિકામાં કમિશનર સહિત ચેરમેનની જૂથબંધી બહાર આવી છે. બીજી તરફ ગઈકાલે મળેલ સામાન્ય સભામાં કેટલાક નગરસેવક દ્વારા મેયરને સહયોગ આપીને તેમનું સમર્થન કરવામાં આવ્યું. ઉલ્લેખનીય એ કે મેયર શહેરના પ્રથમ નાગરિક હોય, પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ તેઓ સાથે સંકલનમાં રહીને કામગીરીનું નિરીક્ષણ કરે તે આવશ્યક છે. ત્યારે મેયરને એકલા મૂકીને આ પ્રકારની કામગીરી કમિશનર અને ચેરમેન એ કરી તે અનેક સવાલો ઊભા કરે છે. જે દિવસે મેયર સ્થળ નિરીક્ષણ કરવા જવાના હતા તે અંગેની વિગતો મેયર ઓફિસના કર્મચારીઓ દ્વારા તમામ પદાધિકારીઓ અને કમિશનર સહિત અધિકારીઓ આગોતરી જાણ કરવામાં આવી હતી. મેયરની સ્થળ મુલાકાત અંગેના કાર્યક્રમની વિગતો મળ્યા બાદ પણ ચેરમેન અને પાલિકા કમિશનરે જે રીતે સંકલન કર્યા વગર સ્થળ વિઝિટ કરી તે લઈને મેયર વ્યથિત થયા હતા અને આજે મીડિયા સાથે વાર્તાલાપ કર્યો હતો. વડોદરાના મેયરને સ્થળ પર આવતા પહેલા પહોંચેલા ચેરમેન અને કમિશનર દ્વારા મેયરના પ્રોટોકોલનો ભંગ થયો હોવાની બાબતે સામાન્ય સભામાં પણ ચર્ચા ઉઠી હતી.
મેયર ઓફિસથી જે વિશ્વામિત્રીના નદીના તટ વિસ્તાર, વડોદરા શહેરના મંગલ પાંડે બ્રિજ પાસે આવેલા તટ વિસ્તારમાં વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે સૌ જાણીએ છીએ તેમ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા વડોદરા શહેરની પૂરની પરિસ્થિતિ અને આ પરિસ્થિતિમાં વડોદરા શહેરના મારા નાગરિકોને પડેલી તકલીફને ધ્યાને રાખી અને તેમના દ્વારા લાગણી સાથે તાત્કાલિક એક નિર્ણય લેવામાં આવ્યો કે તેમના દ્વારા નવલાવાલાજીની કમિટીની રચના કરવામાં આવી અને આ નવલાવાલાજીની કમિટી દ્વારા સૂચવાયેલા સૂચનો, આ વિવિધ સૂચનોનો અમલ કરી દેવામાં આવ્યો છે યુદ્ધના ધોરણે, જેથી કરીને આગામી ચોમાસામાં વડોદરા શહેરમાં ગયા વર્ષ જેવી પૂરની પરિસ્થિતિનું નિર્માણ ના થાય અને મારા વડોદરા શહેરના નાગરિકોને ફરી વખત આ પરિસ્થિતિમાંથી પસાર ન થવું પડે તે માટે આદરણીય મુખ્યમંત્રીશ્રીનું સતત અવિરત માર્ગદર્શન પણ મળ્યું છે, તો સાથે સાથે તેમની સાથ, સહકાર અને સહાય પણ વડોદરા શહેરને મળી છે. એ બદલ હું આદરણીય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું. રોજે રોજ આ માટે જે કામે લાગેલા છે અધિકારીશ્રીઓને મારા દ્વારા અહીં બોલાવી અને તેમના રોજે રોજના ચારે ચાર સેક્શનમાં ચાલતી કામગીરીના અપડેટ્સ લેવામાં આવે છે. ચારે ચાર સ્થળે કેટલીક સાધન સામગ્રી છે અને કેમ કે જળચર જીવો પણ છે આ વિશ્વામિત્રી નદીમાં, પછી તે મગર હોય, કાચબા હોય અને નદીના તટ વિસ્તારમાં વસતા પશુ પક્ષીઓ, આ બધાની પણ રક્ષા સાથેની કામગીરી ચાલી રહી છે. આ રોજે રોજ અપડેટ્સ લેવામાં આવતા હોય છે, પરંતુ સમયાંતરે જે તે સ્થળે વિઝિટ કરવાનું આયોજન પણ કરવામાં આવતું હોય છે, જેથી કરીને એ સ્થળ પર જઈએ તો ત્યાં ચાલતી કામગીરીને જોઈને ત્યાં ઉપસ્થિત અધિકારીઓ પાસે કે આ કામગીરીની હજુ પણ આપણે ઝડપ વધારવી હોય તો કેટલા વધારે મશીનરીની કે સાધન સામગ્રીની જરૂર પડશે કે મેન પાવર વધારવો હોય તો તેના માટે શું કરી શકાય, આ બધા માટે વિઝિટ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. મેયર ઓફિસથી 11:30 વાગે આ વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું. જેવી રીતે મેયર ઓફિસથી કોઈપણ વિઝિટનું કે કોઈપણ કાર્યક્રમનું આયોજન હોય ત્યારે પાંચે પાંચ પદાધિકારીઓ હોય, વહીવટી પાંખ તરફ કમિશનરશ્રી હોય, એમના અધિકારીશ્રીઓ હોય કે પછી જે સ્થાનિક વિસ્તાર છે ત્યાંના કાઉન્સિલરશ્રીઓ હોય, આ બધાને ફોન કરીને જાણ કરવામાં આવે છે. તો સાથે સાથે વડોદરા શહેરના જે મીડિયા ભાઈઓ છે તેમને પણ પીઆરઓ દ્વારા મેયરના વિઝિટ અંગેની માહિતી આપવામાં આવતી હોય છે. 11:30ના ટાઈમે રખાયેલી, સવારના 11:30ના ટાઈમે રખાયેલી આ વિઝિટમાં હું 11:19, એટલે કે 12-15 મિનિટ પહેલાં પહોંચી ત્યારે પહેલેથી જ ત્યાં કમિશનરશ્રી અને અમુક પદાધિકારીઓ ઉપસ્થિત હતા. મેં મારા દ્વારા ત્યાં પહોંચતામાં જ કમિશનરશ્રીને ઊભેલા જોયા એટલે હું ત્યાં એમની પાસે ગઈ અને મને એમ કે અમે વાત કરીએ કે અહીંયા શું આપણે આગળ વધારે કામગીરી ઝડપથી થાય એના માટે શું કરવું જોઈએ કે શું અપડેટ્સ છે. એમના દ્વારા એટ એ ટાઈમ મને એવું કહી દેવામાં આવ્યું કે ધાર્મિક દવે, એટલે કે જે આ કામગીરીના ઇન્ચાર્જ છે, ધાર્મિક દવેએ તમને વોટ્સઅપ કર્યો છે, આપ જોઈ લો, એટલે અત્યારના લેટેસ્ટ અપડેટ તમને મળી જાય, જેથી કરીને કોઈ પૂછે તો આપને માહિતી આપવા માટે સુગમતા રહે. પરંતુ એમને મારી સાથે ઇવન વાત કરવાનું પણ ટાળ્યું, ખબર નહીં કેમ, પણ એમને મારી સાથે વાત કરવાનું પણ ટાળ્યું. અને ત્યારબાદ જ્યારે મીડિયાના ભાઈઓ ત્યાં ઉપસ્થિત હતા અને એમના દ્વારા આ મારી વિઝિટ અંગે બાઇટ લેવામાં આવી રહી હતી, ત્યારે મને બાદમાં બપોર પછી જ જાણમાં આવ્યું કે જ્યારે મારી ત્યાં નિરીક્ષણની પ્રક્રિયા ચાલુ હતી કે બાઇટ ચાલુ હતી, એ સમયે ત્યાંથી કમિશનરશ્રી જગ્યા છોડીને જતા રહ્યા. ત્યારે પણ મને તો એમ જ લાગ્યું કે હશે એમને ક્યાંક કોઈ ઇમરજન્સીમાં પહોંચવાનું હશે, કોઈક મિટિંગ હશે કે એનીથિંગ કંઈક એવું ઇમ્પોર્ટન્ટ કામ હશે. પરંતુ ત્યારબાદ મને માહિતી આપવામાં આવી કે મીડિયા દ્વારા પણ મને જાણ મળી કે તેઓ ત્યાંથી નીકળી અને ભીમનાથ બ્રિજ ખાતે વિશ્વામિત્રી નદીના તટ વિસ્તારમાં વિપક્ષના નેતાને લઈ અને એ લોકો એકચ્યુઅલી એવું કશું ખેંચતાણવાળો કોઈ વિષય નથી, પરંતુ આ જે ગઈકાલે જે ઘટના થઈ ત્યારે મને અત્યાર સુધી સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી દ્વારા મને બધી જ માહિતી આપવામાં આવી છે અને આવતી રહેશે, પરંતુ કાલે જે થયું એ મને હજુ પણ ખ્યાલ નથી આવી રહ્યો.
ચાલી રહી
અને આ વિશ્વામિત્રીનું આના પહેલાંની વિશ્વામિત્રી નદીના કામગીરીની વિઝિટ હોય કે જેમાં તેઓ દ્વારા વિઝિટો કરવામાં અનેક વિઝિટો કરવામાં આવી છે, મને એક પણ વિઝિટની માહિતી આપવામાં નથી આવી. તો સાથે સાથે આજવા સરોવરના ડ્રેઝિંગની અને પ્રતાપપુરા સરોવરના ડ્રેઝિંગની ખાતમુહૂર્તની જે કામગીરી હતી એ દિવસે પણ તેમના દ્વારા આજવા સરોવરે બંનેનું ભેગું ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું હતું, પરંતુ પ્રતાપપુરા સરોવર ખાતે જઈ અને માત્ર બે લોકોએ વિઝિટ કરવાની હતી, મને જાણ કરવામાં કેમ નથી આવી એ પ્રશ્ન મેં ત્યારે પણ પૂછ્યો હતો. અને અત્યાર સુધી જ્યારે પણ જે પણ માહિતી મને ચેરમેનશ્રી દ્વારા મળી છે એના કારણે મેં કોઈ દિવસ સવાલ પણ નથી ઉઠાવ્યો. પરંતુ સૌ પ્રથમવાર મેં જ્યારે આ આજવા સરોવર અને પ્રતાપપુરા સરોવરના દિવસે આજવા સરોવર જ્યારે આપણે સૌ પહોંચ્યા અને ત્યારે મને માહિતી મળી કે એ લોકો દ્વારા આના પહેલાં પ્રતાપપુરા વિઝિટ કરીને આવ્યા છે, ત્યારે મેં પ્રશ્ન પૂછ્યો. કદાચ મેં આ પ્રશ્ન પૂછ્યો, આગળની પણ એમની ઘણી અનેક વિઝિટો કરી પણ છે, પછી એ દેણા તળાવની હોય કે બીજી પણ, પરંતુ ટેકનિકલ વિઝિટ બની શકે કે એમના દ્વારા ટેકનિકલ રીઝનથી કરવામાં આવતી હોય એટલે બધી જ વિઝિટમાં મને ઉપસ્થિત ન પણ રાખી શકે અથવા મને ડિસ્ટર્બ કરવાનું યોગ્ય ન માન્યું હોય. પરંતુ જ્યારે ખાતમુહૂર્તની હતી પ્રતાપપુરા અને આજવા સરોવરની, ત્યારે મને પણ જાણ કરવામાં આવી હોત તો ચોક્કસ જેટલા પણ વાગે વહેલી સવારે પણ નીકળવાનું હોત તો ચોક્કસ હું પહોંચત, કારણ કે સમગ્ર વડોદરા શહેરના બેટરમેન્ટ માટે, વડોદરા શહેરના લોકો માટે જ્યારે પાણીના નવા સ્ત્રોતનું આયોજન કરવાનું થતું હોય ત્યારે વડોદરા શહેરના આ સર સયાજીરાવ સભાગૃહમાં બેસતા સૌ સભાસદશ્રીઓ હોય કે પછી વડોદરાનું સ્ટેટ લેવલ પર એટલે કે ગુજરાત લેવલ ઉપર પ્રતિનિધિત્વ કરતા સૌ ધારાસભ્યશ્રીઓ હોય કે દિલ્હી પ્રતિનિધિત્વ કરતા સાંસદશ્રી હોય, આ બધા જ જ્યારે પણ કોઈ માહિતી હોય ત્યારે પોતે પણ વડોદરા શહેરના નાગરિકો માટે પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી દરેક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા હોય છે. પરંતુ વાત અહીં એ છે કે જ્યારે જાણકારી જ ન હોય ત્યારે આપણે ત્યાં કેવી રીતે પહોંચી શકીએ? ગઈકાલે મારા દ્વારા જે વિઝિટનું આયોજન કરવામાં આવ્યું અને મેં તો મારા લેવલથી મેયરની ઓફિસમાંથી બધા જ જેટલા પણ લોકોને કરવાના થતા હોય આ બધાને ફોન કરીને અને જે રીતે માહિતી આપવાની થતી હોય એ આપવામાં આવી છે, પરંતુ તેમના દ્વારા મને માહિતી આપવામાં કેમ નથી આવી રહી કોઈ પણ વિઝિટ અંગેની, એનો જવાબ તો માત્ર ને માત્ર જે વિઝિટ કરી રહ્યા હોય અથવા વિઝિટનું આયોજન કરી રહ્યા હોય એ લોકો જ આપી શકે. બાકી અવારનવાર મારા દ્વારા પણ આગળના સમયમાં પણ, કારણ કે 4 સેક્શનમાંથી માત્ર એક સેક્શનની જ આ વિઝિટ કરવામાં આવી છે. આગામી સમયમાં બાકીના 3 સેક્શનની વિઝિટ પણ મેયર ઓફિસથી આયોજન કરવામાં આવશે. તો સાથે સાથે પ્રતાપપુરા સરોવર હોય, આજવા સરોવર હોય, ત્યાંની કામગીરીનું નિરીક્ષણ કરવાનું આયોજન પણ આગામી દિવસોમાં થનાર છે. તો સાથે સાથે દેણા ખાતે જે ઐતિહાસિક નવીન તળાવ વડોદરા મહાનગરપાલિકાની 5 હેક્ટર જમીનમાં જે આયોજન કરવામાં આવ્યું હતું, ત્યાં પણ કામગીરી કેટલે પહોંચી છે તેની વિઝિટ કરવામાં આવશે અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચાલતા વિવિધ પ્રોજેક્ટો આની પણ વિઝિટ કરવામાં આગામી સમયમાં આવનાર છે. અને મેયર ઓફિસમાંથી પ્રોટોકોલ પ્રમાણે જે પણ લોકોને જાણકારી કરવાની થતી હોય છે તે અત્યાર સુધી પણ કરાતી આવી છે અને આગળના સમયમાં પણ આ જાણકારી આ જ રીતે સૌને ઉપલબ્ધ કરાવવામાં આવે. વિશ્વામિત્રી પ્રોજેક્ટનું જ્યારે પ્રેઝન્ટેશન હતું તે દિવસે પણ આગલા દિવસે આ પ્રેઝન્ટેશનનું આયોજન કરવામાં આવ્યું છે એવું મને જણાવવામાં આવ્યું હતું. અને પ્રેઝન્ટેશન જ્યારે સ્ટેન્ડિંગ સમિતિના સૌ સભ્યશ્રીઓ, અધિકારીઓ અને અમારા 5 પદાધિકારીઓની હાજરીમાં સર્વપ્રથમવાર વડોદરા મહાનગરપાલિકાની સમિતિની રૂમમાં કરવામાં આવ્યું, ત્યારે મેં પહેલીવાર જોયું અને ત્યારે મેં જે નોટડાઉન કર્યું એના દ્વારા જ મેં આપ સૌ મીડિયાના ભાઈઓને એ વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંગેની માહિતી પ્રોવાઈડ કરી હતી. એના આગળ મને આ વિષયની કોઈ મારી સાથે ચર્ચા થઈ હોય કે કોઈ મને માહિતી આપવામાં આવેલ ન હતી. છતાં પણ અત્યાર સુધી મને એમ જ હતું કે અમે એક પરિવાર છીએ અને સાથે મળીને કામગીરી કરી રહ્યા છે. અને મેં પહેલાં કહ્યું તેમ કે વડોદરા શહેરના સૌ મારા સાથી સભાસદશ્રીઓ પોતપોતાના વિસ્તારમાં જ્યાં જ્યાં કામગીરી ચાલે છે, પછી તે કાંસની સફાઈ હોય, વિશ્વામિત્રીનું ડ્રેઝિંગ ચાલી રહ્યું હોય, પ્રતાપપુરા આજવા સરોવર હોય કે કંઈ પણ કામગીરી જ્યાં આ નવલા વાલાજીની કમિટીએ સૂચવેલા કામો હોય, ત્યાં દરેક કાઉન્સિલર પોતપોતાના સમયે અવારનવાર પોતે જઈ અને વિઝિટ કરતા હોય છે. સમગ્ર શહેરના બધા જ લોકો, બધા જ કાઉન્સિલરો આ વિઝિટ કરી અને આ વિશ્વામિત્રી પ્રોજેક્ટ સાથે સૌ સાથે જોડાયેલા જ છીએ. મને કાલે સભાના સમય દરમિયાન મોડી સાંજે જ કોઈના દ્વારા માહિતી આપવામાં આવી કે આવી રીતે કાઉન્સિલરોને ફોન કરી અને વોર્ડ નંબર 3ના કાઉન્સિલરશ્રીઓને વહેલા આવવાનું કહેવામાં આવ્યું છે. એટલે મેં વારાફરતી સભાના સમય દરમિયાન થોડીક વાર માટે ઓફિસમાં આવી અને વારાફરતી ત્રણેય કાઉન્સિલરશ્રીઓને આ માહિતી માંગી કે શું તમને કોઈ ફોન કરવામાં આવ્યો હતો, અને એમને આ રીતે ફોન કરી અને વહેલા આવવા માટે કહેવામાં આવ્યું હતું. એમની પાસેથી દરેક પાસેથી મેં અલગ અલગ બોલાવી અને એ નંબર લખી દીધો, એ નંબર પર ફોન કરાવી અને આજે અધિકારીને મળવા આવવા માટે કહ્યું છે. હવે આ અધિકારીએ કોના કહેવાથી કર્યું અને કોણ અધિકારી છે એ તો હું હમણાં મળીશ એટલે પછી જ મને ખ્યાલ આવશે કે એમણે આવું કેમ કર્યું, એ હું એમને પૂછું તો જ મને ખ્યાલ આવી શકે છે. અધિકારીની મેં વાત નથી કરી, મેં પ્રકાશભાઈને નંબર આપી, ડૉક્ટર રાજેશભાઈ શાહ, રૂપાલબેન મહેતા અને છાયાબેન ખરાદી, આ ત્રણેય જોડે જે વાત કરી મેં કાલે અને એમના દ્વારા જે નંબર લખાવવામાં આવ્યો, મને માહિતી આપવામાં આવી, ત્રણેયનો જે નંબર સેમ હતો એમાં ફોન કર્યો. પ્રકાશભાઈએ કોઈ દિવ્યાંગભાઈ કરીને કોઈ અધિકારી છે, પરંતુ હું હજી એમને મળી નથી. અત્યારે મેં એમને બોલાવ્યા છે, અત્યારે આવશે કાં તો પછી મારે અત્યારે એક મિટિંગમાં જવાનું હોય ને કદાચ હું સાંજે એમની સાથે બેઠક કરીશ અને ત્યારે જ મને ખબર પડશે કે એમને કોણે એવું કીધું કે મેયરની ગોઠવાયેલી વિઝિટ કરતાં વહેલા કાઉન્સિલરોને બોલાવો, અને કીધું તો કેમ કીધું અને એમણે પણ આ કામગીરી કોના કહેવાથી કરીને કેમ કરી. એકચ્યુઅલી સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રીએ પોતે પણ એક જગ્યાએ ઉલ્લેખ કર્યો છે કે જ્યારે મેયર વિઝિટ કરવા જવાના હોય ત્યારે આ વિઝિટ પહેલાં કમિશનરશ્રી હોય કે પદાધિકારીશ્રી હોય, સ્વેચ્છાએ એમને પોતાની રીતે ત્યાંની વ્યવસ્થા જોવા વહેલા પહોંચ્યા હોવાનું એમના દ્વારા કોઈ જગ્યાએ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે બની શકે કે એ લોકો આ રીતનું આગળના સમયમાં પહોંચીને વહેલા કામગીરી કેવી ચાલી રહી છે કે શું છે એનો માટે ગયા હોઈ શકે, પરંતુ આ જે સ્થાનિક કાઉન્સિલરશ્રીઓને ફોન કરીને વહેલા કેમ બોલાવાયા અને કોણે કીધું છે એ પ્રશ્ન છે, અને એ જે તે અધિકારી સાથે વાત કર્યા પછી જ મને માહિતી મળી શકે અને એ અંગે હું કશું ત્યારબાદ જ કહીશ. જ્યારે પણ મેયર અને કમિશનરની બેઠક થતી હોય, પાંચ પદાધિકારીઓ હોય, વડોદરા શહેરના વિકાસલક્ષી હોય કે કોઈ પણ કામગીરી હોય, ત્યારે આ રીતની બેઠકો થતી હોય છે, એકબીજાની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. પરંતુ ખબર નહીં કેમ આ રીતનું કોઈ આયોજન કરવાથી કે કોઈ વિષયમાં ચર્ચા કરવાનું ટાળતા હોય એવું મને અનુભવાયું છે અત્યાર સુધી. એટલે બની શકે કે કોઈ કોમર્સ ગ્રેજ્યુએટ કે કોઈ માસ્ટર ગ્રેજ્યુએટ એટલે કે ડબલ ગ્રેજ્યુએટ છે અને કોઈ આઈએએસ છે, તો બની શકે કે કદાચ એજ્યુકેશનના લેવલમાં આઈએએસ કે ડૉક્ટર જેટલું આપણે એજ્યુકેટેડ ન હોવાથી કદાચ વાત કરવામાં સુગમતા ના રહી શકે એવું હોઈ શકે.